Hi guys, welcome to my new vlog. ને આપણે સવાર સવારના તૈયાર થઈ ગયા, નાહી ધોઈ ને હવે જઈ રહ્યા આપણે એક્ટિવા લઈને પુરેશ્વર મહાદેવના મંદિર અહીંયા બાજુમાં છે. આજે સોમવાર, શ્રાવણ સોમવાર, તો જતા આવીને વાતાવરણ જો વરસાદવાળું થઈ ગયું, ધીમા ધીમા છાંટા ચાલુ હોય. સવારથી થોડો થોડો ઝેરા આવે રહ્યો, તો ખબર નહીં અપા અજવાળું પડ્યું હોય, અપા અંધારું પડ્યું હોય, વરસાદ આવશે કે નહીં. આપણે જતા આવી પહેલાં મહાદેવના મંદિરે. એ હનુમાન દાદા. સવાર સવારનો વિચાર આવ્યો કે આજે હે શ્રાવણ સોમવાર, તો આપણે દર્શન કરતા આવીને મસ્ત એક રીલ બનાવતા આવી. આવી ગયા પુરેશ્વર મંદિરે ને એક્ટિવા પાર્ક કરી દીધી અહીંયા. જઈએ અહીંયાથી ઉપર. તો બસ મસ્ત મજાના દર્શન થઈ ગયા, મજા આવી ગઈ. ગયા સોમવારે આપણે આવી નતા ગયા, પણ આ સોમવારે આવી ગયા સવારના. અહીંયા થાય તો પુરેશ્વરનો મેળો થાય મહાશિવરાત્રિના દિવસે અહીંયા આ જગ્યા ઉપર. જો ભીડ પણ ઘણી છે, ઘણી બધી ગાડીઓ અને બાઈકો આવી છે, ઘણા બધા માણસોને, કારણ કે સોમવારે એટલે શ્રાવણ સોમવારે એટલે. થઈ ગયા મસ્ત મજાના દર્શન ને આપણે રાતે પાછું અહીંયા જ આવવાનું હોય, કારણ કે આજે શ્રાવણ સોમવારે તો દર સોમવારના મહાઆરતી થઈ રહી છે પુરેશ્વરે, પુરેશ્વર મંદિરે. તો રાતે પાછા આવશું. ગયા સોમવારે આપણે આવી નતા ગયા, વાડીએ થોડું કામ હતું એમ કરીને, પણ આ સોમવારે તો આપણે આવશું પાછાના બધા ભાઈબંધ ભાઈબંધ ગામના. તો બસ આવી ગયા આપણે મંદિરેથી ઘરે.
ઇન્જેક્શન ખાવા વગેરે.
અમૃત થઈ વાળી રાખડી મેં.
હોય તો ખરી આમ.
થાય પૂરું.
એટલે આમ જ લાગે બાંધો તો ફોટો પાડીને મૂકજો.
શું બોલાય રાખડી બાંધવા ટાઈમે? શું બોલશો? ઓમ ભૂર ભુવ સ્વ એમ. દીદી કેમેરો હશે.
કેમેરા વાળો થયો હોય.
હાલો, પેલી મોટો પપ્પાની વારી, પછી પપ્પાની વારી.
હવે ફોટો પાડી લે.
આમ જુઓ.
ડાયાબિટીસ નથી યાર ભાઈને.
એ
ભલે આપણે હારાંગર જઈએ તો આપણે કેમ કોઈ ન દે? હે, ડીઝલ ને ડીઝલ આપે પડે નહીં. આપણા ઘર ખીચામાં ડીઝલ પડે.
હું આપણે મારી હમ કે ના ટિકિટ ના મને દેજો.
નાખો કે ના દેજો.
ટિકિટ બસમાં જતો તો દેતો.
પેલા બસમાં જતા ટિકિટ દેવી પડતી, હવે પોતે ગાડી લઈ ગયા, શું કરે?
માનું તો મામા ઘેર જતા ને તે મામો કહેતા મામો કે હા ટિકિટ ના.
વહુને પોતે લઈ ગયા છોરાને.
તમે આવશો ઓલી હતા બધે પછી આવશે જઈને.
તમે કઈ ટાઈમ જનારા?
હતા મને છઠના જનારા.
એવું થાય.
પણ જઈ ગયા તો આવશું, નવરા હશે બધા.
ભલે ત્યાં ઓલા હાથમ કરીને પછી નીકળે.
બીજો દિવસ પહેલાં આપણે શીખાડી હતી ગોપીને, આજે બીજો દિવસ ક્લાસનો. હવે એકલી આકાલી બરોબર, હવે હું પાછળ નહીં બહુ. જવા દે, હા જવા દે, દે લીવર. અಯ್યો અಯ್યો, હવે આલિયા.
શું લઈ આયા શાંતામાં? શું લઈ આયા?
ખાકું લઈ આય ભાઈ, ખાવ.
ક્યાંથી? દેપરથી?
ખાવ, કારખું ખાવ. માધાપરની ખારકું છે.
અચ્છા.
દોન મને એક.
હા.
કેવી મીઠી હોય છે, ખાવ.
હા કરે.
આપણે હાથ પગ ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા પાછા પુરેશ્વર મંદિરે. આપણે સવારે કીધું એવી રીતે મહાઆરતી તો ત્યાં કાંઈ દર્શન કરવા. તો ગાઈસ આપણે નીકળી ગયા, હું ને રામાઈ, બીજી બાઇકમાં મીરે, બીજા આવેરા. તો આપણે નીકળી ગયા ઘરેથી, મહાઆરતીનો લાભ લઈ આવી, સવારને દર્શન કર્યા હતા એવી રીતે. ગાઈસ આપણે પહોંચ્યા અહીં, જો હું ને રામ ને બીજા આવેરા ઉપર આવ્યા બધા ને હજી બીજા પાછળ આવેરા. હા તુષારભાઈ કેમ વેલા વેલા પૂછીએ અમારથી.
સોમેશ્વર દેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, અતિથને પાવન કરતી પાર્વતી. હર હર મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર હર.
જય કિનારે.
તો ગાઈસ દર્શન કરી લીધા, હવે આપણે જઈ ઘરે. આવી રહી આપણી બાઇક.
ભલે રામ મળી પત્તા રમવા ભલે જમીને. તો ગાઈસ આપણે ઘરે આવી ગયા, થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને હવે પત્તા રમવા નથી જતા આપણે, કારણ કે થાકી રહ્યા આજે. તો હવે એડિટિંગ હમણાં નથી કરતા, સવારના વહેલા ઉઠીને એડિટ કરવું પડશે આપણે, કારણ કે પછી વ્લોગ નહીં આવે નકર આપણો સવારના 10 વાગે. એટલે હમણાં આપણે હુઈ જઈ રહ્યા, તો સવારના ઉઠીને જ એડિટ કરશું. વ્લોગ સારો લાગે તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.